લાપસી, રોટલા, રોટલી, ખીચડી, સબ્જી, કઢી. જય દ્વારકાધીશ. અને આ છાશ મૂકી દો. તો આ છે એનો આ પ્રસાદ. જય દ્વારકાધીશ. આ લાડવાનું પીસાઈ રહ્યું છે. આ લાડવાની ભાખરી તળાય છે એમ ને? ભાખરી કહેવાય ને ઇન્ડિયા. તો વિચાર કરો મિત્રો, જ્યાં રોજ 10,000 લોકો જમણવાર કરતા હોય એના ચૂલાને ક્યારેય શાંતિ ના હોય. આ જમીનની અંદર ખાડા કરી, જમીનની અંદર ખાડા કરી અને આવા 7 જેટલા ચૂલા જે છે તેના રાઉન્ડ the clock duty ઉપર હોય છે. લાકડાની રસોઈ હોય.
આ આખો શીશોડો જ આવે, હેવી શીશોડો હોય. માંથી શેરડી નાખવાની, અહીંથી સોટા નીકળી જાય. એક જ વાર રાડું નાખવાનું, બીજી વાર રાડું નહીં નાખવાનું.
શેરડી એક જ વાર નાખવાની, બીજી વાર નહીં નાખવાની.
એક જ વખત નાખવાની.
હા, એક જ વાર નાખવાનું.
લીંબુ અને અનાનસ મિક્સ કરવાનું એમાં
બરાબર.
આ ગાડીમાં આમ નમ રે, ઉતારવાનો નહીં.
રસ સાથે. જય દ્વારકાધીશ.
Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર અને Dwarka ની પદયાત્રાનું કવરેજ કરતા કરતા આપણે મવાડાના પાટિયા પાસે આવી ગયા છીએ. ખંભાળિયાથી થોડા આગળ નીકળ્યા. અમુક કેમ્પો એવા હોય કે જે દૂરથી જ ખબર પડી જાય કે બસ આ કેમ્પમાં લોકોની ભરમાર તમને જોવા મળી જશે. એક નહીં, ઘણી બધી ખાસિયતો હોય. આ કેમ્પ દૂરથી જ એની ચકાચોંધ રોશનીને કારણે તો દેખાઈ જતો હતો. સાથે એને જે શેરડીના રસનો ચીચોડો છે એ પણ યુનિક છે. જ્યારે ચાલુ થશે ત્યારે હું તમને પાછો બતાવીશ. અત્યારે જમવાના ટાઈમે થોડી વાર માટે સ્થગિત કર્યું છે. આપણે અહીંના મિત્રોને મળીએ કે આ કેમ્પ કોણ ઓર્ગેનાઇઝ કરે છે. રાજકોટનું આખું ગ્રુપ છે. મળીને પછી અહીંના કેમ્પની ખાસિયત જાણીએ. મિત્રો, આ ગ્રુપ કયું છે અને આ એક્ઝેક્ટ લોકેશન કયું કહેવાય?
અમારું ગ્રુપ છે જય મુરલીધર ગ્રુપ, રાજકોટ કોઠારિયા ચોકડીનું, અને એક્ઝેક્ટ લોકેશન છે ખંભાળિયાથી 10 કિલોમીટર આગળ મવાણા ગામના પાટીએ.
હાજી, વાહ. કેટલા વર્ષથી આપણે આ સેવાનો કેમ્પ અહીંયા ઓર્ગેનાઇઝ કરીએ છીએ?
સેવા જ્ઞાન તો અમારું 8-10 વર્ષથી ચાલુ છે, પણ આ કેમ્પ અમે આ વર્ષેથી બહુ મોટા પાયે આયોજન કરેલું છે.
પણ આ કેમ્પ એક વસ્તુ જોઈ, દ્વારકાધીશની સેવામાં, એના ભક્તોની સેવામાં દરેક કેમ્પની કંઈક અલગ અલગ ખાસિયતો હોય, અલગ અલગ પહેચાન હોય. તમારા કેમ્પની ખાસિયત શું છે કે ભાઈ જેના માટે લોકો ખાસ અહીંયા ઊભા રહી જતા હોય?
અમારા કેમ્પનું આ અમારું લાઇટ ડેકોરેશન છે, ડીજે સિસ્ટમ છે, બરોબર છે.
જી
પછી રમવા માટેની સગવડતા છે બધી વ્યવસ્થિત રીતે બધું પાથરેલું નીચે કે કોઈને પગમાં કાંઈ એવું લાગે નહીં.
જી,
રહેવાની
જમવામાં કઈ રીતે હોય છે? સમય કઈ રીતે? સવારના ચા નાસ્તાથી ચાલુ થાય?
સવારના નાસ્તો અમારે 3 વાગ્યાથી ચાલુ થઈ જાય કે બપોરના 10 વાગ્યા સુધી.
જી, બરાબર
પછી 12 વાગે પાછું બપોરનું જમવાનું ચાલુ થઈ જાય કે 3 વાગ્યા સુધી, અને પછી સાંજનું જમવાનું 7:30થી રાતના 12-1 વાગ્યા સુધી.
બરાબર. ભોજનમાં શું શું હોય છે?
ભોજનમાં રોજ અલગ અલગ મેનુ રાખી છે, પણ કાઠિયાવાડી ભોજન આપી છે એમ કે રોટલી, શાક, ખીચડી, દાળ ભાત અને આપણે લાડવાનું અત્યારે ચૂરમું બનાવેલું છે.
બરાબર. કેટલા લોકોનો આગલા વર્ષના અનુભવ પ્રમાણે નેક્સ્ટ યર કેટલા વર્ષની લોકોની તૈયારી રાખવી પડતી હોય?
અને
કે ભાઈ આજે ગયા વર્ષે આપણે ખબર કે ભાઈ ગયા વર્ષે રોજ 4 થી 5 હજાર લોકો થતા હોય કે એ કેટલી તૈયારી રોજ તમારે રાખવી પડતી હોય?
દિવસે દિવસે તો પબ્લિક તો વધવામાં જ છે, બરોબર છે. ડેઈલી અમારે 10,000 માણસની તૈયારી હોય જ છે.
ડેઈલી 10,000 લોકો.
હા, ડેઈલી 10,000 માણસની તૈયારી.
અને કેટલા દિવસ કેમ્પ રાખવાનો હોય?
કેમ્પ અમારો 8-10 દિવસ ચાલે છે.
એટલે એકાદ લાખ લોકો લાભ લઈ લેતા હોય, વધી જાય.
હા હા હા, વધી જાય એનાથી નહીં.
બરાબર. અને આ બધી વસ્તુ ભેગી કરવામાં કેટલો, કારણ કે આ શેરડી મને લાગે છે શેરડી જે રીતે તમે અહીંયા ચીચોડામાંથી રસ નીકળે છે, અંદાજે શેરડીના જ 2-3 ખટારા આવતા હશે.
શેરડીના અમારે 4 ગાડી આવી છે, 2 ગાડી અહીંયા છે અને 2 ગાડી હજી અમારો કેમ્પ આગળ થાય છે લીંબડીના ખારામાં. આ સિસોડો ન્યા જ હશે અને ત્યાં 2 ગાડીનો રસ ન્યા પાછો.
બરાબર. અચ્છા, એટલે 8 દિવસમાં 6 ખટારા તમારે શેરડી જોઈએ.
હા હા.
6 ખટારા શેરડી. અહીંયા એક સાથે બબ્બે કાઉન્ટર્સ રાખ્યા છે અને બંનેમાં લાઈનો તમે જોઈ શકો છો. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
કયા પેજમાં આવે છે?
હા હો, Dwarka થી આવ્યા.
Gujju box,
કયા પેજમાં આવશે?
Gujju box. જય દ્વારકાધીશ ભાઈબંધ.
ઠંડી હવા માટે કુલર બુલર ચાલુ હો બધું.
તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, 1 2 3 4 5 6 અને 7, 7 જેટલા જાયન્ટ કુલર્સ પણ રાખેલા છે, જેથી કરીને લોકોને બફારો ન થાય, ગરમી ન થાય. જય દ્વારકાધીશ.
આ લાડવાની ભાખરી તળાય છે એમ ને? ભાખરી કહેવાય ને? ઇન્ડિયા. અને આ ખીચડી. તો વિચાર કરો મિત્રો, જ્યાં રોજ 10,000 લોકો જમણવાર કરતા હોય એના ચૂલાને ક્યારેય શાંતિ ના હોય. આ જમીનની અંદર ખાડા કરી, જમીનની અંદર ખાડા કરી અને આવા 7 જેટલા ચૂલા જે છે તેના રાઉન્ડ the clock duty ઉપર હોય છે.
લાકડાની રસોઈ.
લાકડાની રસોઈ હોય. એક મિનિટ, આ તમે જોઈ શકો છો, 1 2 3 4 5 6 7 ને 8 જેટલા લાકડાના બળતણવાળા ચૂલા ઉપર રોટલા ઘડાઈ રહ્યા છે, રોટલા શેકાઈ રહ્યા છે. એકદમ કુદરતી સાનિધ્યમાં આ આશ્રમની જગ્યામાં આ બહેનો સતત રોટલા બનાવી અને પદયાત્રીઓને જમાડી રહી છે.
એને ટીવીમાં જોવે ને કે આ લોકો સેવા કરવા આવે એમ. પૂછી લે આવશે.
અને આ બધા બહેનો આજુબાજુના ગામના જ છો?
હા, બધા અહીંના મોવાણ આજુબાજુના ગામના જ છે બધા.
વાહ, કેમ્પ ભલે રાજકોટનો રહ્યો પણ આ મોટાભાગના બહેનો જે છે એ આસપાસના ગામડેથી આવે છે અને આ કેમ્પમાં સેવા આપે છે.
મારું નામ છે ઉષાગીરી માતાજી. આ બધાના સહારાથી દાળ રોટલો આપીએ છીએ બધાને અને બસ આશ્રમ હલાવીએ છીએ. મોહાના પાટિયા, મહાકાળી દત્ત આશ્રમ, મહાદેવ.
વિઠલેશ્વર મહાદેવ.
આપણે આજે 7થી 8 દિવસ આજે કેમ્પ ચાલે એ ઉપરાંત અહીંયા લોકો
કાયમી દાળ રોટલો કાયમી.
અરે વાહ વાહ,
2 દિવસ પહેલા રામાપીરનો પાઠ હતો, બહુ માણસ હતો.
હા વાહ વાહ, બહુ સરસ. આ બધી પ્રવૃત્તિ જે છે એ હોળીના કેટલા સમય પહેલાંથી ચાલુ થઈ જાય?
બસ આમ 8 દી
8 દિવસથી. અને અંદાજે કેટલા લોકો લાભ લેતા હશે?
જેના ભાગમાં હોય લાભ લે. મને તો કાંઈ ગણતા આવડતું નથી.
એ સેવા કરે.
સેવા કરી મજા કરી, આ બધા સાથ સહકાર આપે.
એટલે આખું ત્યાં નામ ને અમરધામનું ને કર્યું. ના ના, એ.
જય દ્વારકાધીશ.